તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો આજના નવા એક બ્લોગ. પહેલાં તો હું મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. મિત્રો, મારું નામ છે વાઘેલા દલપત. હું બનાસકાંઠા જિલ્લાના નાનકડા ગામમાં રહું છું. મિત્રો, હું કેટલાય દિવસથી વિચારી રહ્યો હતો કે એક બ્લોગિંગની ચેનલ સ્ટાર્ટ કરું, પરંતુ અમુક કારણોસર હું કરી શક્યો નહોતો. પરંતુ ફાઇનલી આજે આપણે સ્ટાર્ટ કરી દીધી છે. તો મને યુટ્યુબર બનવાની બહુ ઈચ્છા છે, કારણ કે મને વિડીયો બનાવવા બહુ ગમે છે. તો તમારા ભાઈને સપોર્ટ કરજો. મિત્રો, આપણી આ ચેનલમાં કોમેડી વિડીયો, ટ્રાવેલિંગ વિડીયો, ડેલીના બ્લોગ વગેરે છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નવા.